પાલીતાણા તાલુકાના હાથસણી ગામે ગ્રામજનો દ્વારા રોડના બાંધકામનું કામ બંધ કરાવવામાં આવ્યું. પાલીતાણા તાલુકાના સમગ્ર ગામડાઓમાં રોડના કામો શરૂ કરવામાં આવ્યા છે, ત્યારે હાથસણી ગામે પણ ડામર રોડનું કામ શરૂ કરાયું છે, જેના કામમાં ગેરરીતિ થતા હોવાના આરોપ સાથે ગ્રામજનો દ્વારા કામ અટકાવી દેવામાં આવ્યું છે. ગ્રામજનોનો આરોપ છે કે જૂના રોડ ઉપર માટી સાફ કર્યા વગર જ સીધો ડામર પાથરી દેવામાં આવ્યો છે. ગ્રામજનોએ તંત્ર દ્વારા તપાસ કરવામાં આવે તેવી માંગ કરી કામ રોકાવી દીધું છે. આ મુદ્દે નારાજ ગ્રામજનોએ આકરો વિરોધ નોંધાવ્યો હતો.
આજરોજ આ રસ્તાનું કામ ચાલુ છે. એમાં એવું છે, આ રસ્તાનું કામ એકદમ બોગસ અને બેકાર થાય છે. નીચેની માટી સાફ કરતા નથી અને ઉપર ડામર પાથરી દે છે. તો અમારું એવું કહેવાનું સરકારશ્રીને કે આવા સરકારી એજન્સી અધિકારીઓ અને એજન્સી સામે કડક કાર્યવાહી કરવામાં આવે. અમે વારંવાર રજૂઆત કરી છે, દસ વર્ષ બાદ આ રસ્તાનું કામ ચાલુ થયું છે. ધારાસભ્યશ્રી અને અમારા તાલુકા સદસ્ય સુરપાલસિંહ સરવૈયાની મહેનતથી આ રોડ મંજૂર થયો છે ઘણા વર્ષો પછી. છતાં આ લોકો એજન્સી અને સરકારી અધિકારીઓ દ્વારા આવું બોગસ કામ કરવામાં આવે છે. તો અમારી સરકારશ્રીને એક જ વિનંતી છે કે આ આવા લોકો ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે અને આ રસ્તાનું કામ સારું કરવામાં આવે. અને આપને એક રોડ પણ બતાવીએ, સાથોસાથ જોઈ શકો છો આપ. નીચે રાખજો. આમાં નીચે એકદમ સાવ માટી જ છે અને ઉપર આવી રીતનો ડામર પાથરીને બનાવવામાં આવે છે. આપ જોઈ શકો છો, જો નીચે એકદમ માટી છે, કોઈ પણ પ્રકારનું સાફ સફાઈ કરવામાં આવતી નથી, સીધો ડામર પાથરી દેવામાં આવે છે.
અને અધિકારીઓ ચોકથી બોલે છે ને એ પાછો એક વીડિયો બનાવી નાખે.
એ આપણા.